Welcome to my channel. આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ચેનલમાં આવતા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા બનતા વિડીયો તરત મળતા રહે અને આ વિડીયોને શેર કરો.
નમસ્તે બાળકો. ધોરણ ત્રણ, વિષય પર્યાવરણ, પ્રકરણ પંદર, માટીની મજા. તો વિદ્યાર્થીઓ માટીના વિવિધ ઉપયોગ વિશે જાણશે અને તેનો ઉપયોગ કરી વિવિધ આકારો રમકડા જેવા કે માટલા, વાસણો, પ્રાણી, પક્ષી, વાહનો બનાવતા શીખશે તથા ગ્રામ્ય કારીગરોને ઓળખીને તેમના વિશે કહી શકશે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. એક સરસ મજાની વાર્તા આપેલી છે, તો વાર્તામાં આપણે ધ્યાન આપીએ. એક હતું કોઠીંબું. તે વાડે વાડે દોડતું જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો. કોઠીંબાને જોઈને કાગડાને તે ખાવાનું મન થઈ ગયું. કાગડો જ્યાં ચાંચ લાંબી કરીને કોઠીંબાને ખાવા જાય ત્યાં તો કોઠીંબું કહે, બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. કાગડો તો ચાંચ ધોવા કૂવા પાસે ગયો. જઈને કૂવાને કહે, શું કહે છે કૂવાને? તો જુઓ, કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. કૂવો કહે, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈને આવો અને પાણી સિંચી લે. કાગડો તો ઉડતો ઉડતો કુંભાર વાડે ગયો અને જઈને કુંભારને કહે. તો તમે જુઓ, કુંભાર શું કરી રહ્યો છે ચિત્રની અંદર? માટલા બનાવે છે. તમે ચિત્રની અંદર જોઈ શકો છો. અને કુંભારને કહે છે કાગડો, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. કુંભાર કહે, માટી લાવ તો રૂપાળો ઘડુલો ઘડી દઉં. એટલે કાગડો ગયો ટીંબા પાસે. જઈને ટીંબાને કહે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી, આપું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. ટીંબો કહે, મરગલાની શિંગડી લઈને ખોદી લે, ના કોણ પાડે છે? કાગડો તો ઉડતો ઉડતો ગયો મરગલા પાસે અને મરગલાને કહે, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. શું કહે છે? આલો સિંગલડી, ખોદું માટુડી, દવું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે.
હવે આગળ શું કહે છે? મરઘ કહે, મને ડરાવીને મારું શિંગડું લઈ લે અને કૂતરાને બોલાવી આવ, એટલે તે મને ડરાવશે. કાગડાભાઈ તો કૂતરા પાસે ગયા અને કહે, કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, ડરાવી મરગલા, લઉં સિંગલડી, ખોદું માટુડી, આપું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. કૂતરો કહે, ભાઈ હું બહુ ભૂખ્યો છું, માટે ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને હરણ ડરાવવા જાઉં. કાગડો કહે, કાગડો ચાલ્યો ગાય પાસે અને જઈને કહે, ગવરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દૂધલડા, પાવું કુતલા, ડરાવે મરગલા, લઉં સિંગલડી, ખોદું માટોડી, આપું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. ગાય કહે, હું બહુ ભૂખી છું, મને સારી પેઠે ખડ ખવડાવીને દૂધ દોઈ લે. ખડ એટલે ઘાસ. પછી કાગડો સીમમાં ખડ લેવા ગયો અને જઈને સીમને કહે, સીમ એટલે ખેતરમાં, ખેતરમાં જઈને શું કહે છે તો જુઓ, સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ખડલા, નીરુ ગવરીને, ગવરી એટલે ગાય, દોવું દૂધલડા, પાવું કુતલા, ડરાવે મરગલા, લવું સિંગલડી, ખોદું માટોડી, આપું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી. ત્યાર પછી શું કરે છે? ચાંચુડી ધોઈને જુઓ, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. તો સીમ કહે છે, ભાઈ લુહારને ત્યાંથી દાંતરડું લઈ આવ અને ખડ વાઢી લે. તો કાગડો તો લુહાર પાસે ગયો અને જઈને લુહારને કહે, લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાંતરડા, વાઢું ખડલા, નીરુ ગવરીને, દોહું દૂધલડા, પાવું કુતલા, ડરાવે મરગલા, લવું સિંગલડી, ખોદું માટુડી, દઉં કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીંબું, બડુક બડુક લાગે. લુહાર કહે, લે આ દાંતરડું. કાગડો દાંતરડું લઈને સીમમાં ગયો. ત્યાંથી ખડ લઈને ગાયને ખવડાવ્યું ને પછી દૂધ લઈને કૂતરાને પાયું. કૂતરો મરગલાને ડરાવવા દોડ્યો એટલે તેણે શિંગડું આપી દીધું. કાગડે શિંગડું લઈ ટીંબેથી માટી લીધી અને કુંભાર પાસેથી ઘડુલો લીધો. પછી કૂવામાંથી પાણી કાઢીને પોતાની ચાંચ ધોઈ નાખીને કોઠીંબું ખાધું.
વિચારો અને લખો. તો વાર્તા પરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ. કાગડાને ઘડો શા માટે જોઈતો હતો? તો એનો જવાબ આપણે જોઈએ. પાઠની અંદર આપણે વાર્તા સરસ મજાની જોઈ. તો કાગડાએ કોઠીંબાને જોયું, તેને તે ખાવાનું મન થયું. કાગડો કોઠીંબાને ચાંચ વડે ખાવા ગયો, ત્યાં કોઠીંબાએ કહ્યું કે બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ચાંચ ધોઈ આવો. કાગડો ચાંચ ધોવા કૂવા પાસે ગયો અને પાણી માગ્યું. કૂવાએ કહ્યું, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડો લઈ આવો અને પાણી સિંચી લે. આ કારણથી કાગડાને ઘડો જોઈતો હતો. બીજો પ્રશ્ન જોઈએ કે કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી? તો કાગડાને ઘડો બનાવવા માટે કોણે મદદ કરી હતી? તો કાગડાને ઘડો બનાવવા માટે કુંભાર, ટીંબો, મરઘલો, કૂતરો, ગાય, ખડ, સિંહ, લુહાર, દાંતરડું વગેરે લોકોએ અને વસ્તુઓએ મદદ કરી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કુંભારને ઘડો બનાવવા કઈ કઈ ચીજ વસ્તુઓની જરૂર પડી? તો ઘડો બનાવવા માટે કઈ વસ્તુઓની જરૂર પડે? તો એક તો માટી, પાણી અને ચાકડાની જરૂર પડે છે. એના પછીનો પ્રશ્ન, શું તમારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે? હોય તો કયા કયા છે? તો તમે લખી શકો કે હા, મારા ઘરે માટીમાંથી બનાવેલા ઘણા બધા વાસણો છે, જેવા કે માટલા, તવી, એને કલાડી પણ કહી શકાય, કુંડા, દીવડા, માટીની ઠીપ, જેમાં પક્ષીઓને પાણી પીવાનું વાસણ કહેવામાં આવે છે ને વગેરે વાસણો અમે છે. ત્યાર પછી જોઈએ, તમને જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો? તો તમે બનાવી શકતા, તો કે લખી શકો કે હા, વાસણો બનાવી શકીએ, જેવા કે રકાબી, કપ, વેલણ, કુલડી વગેરે. હવે આગળ જોઈએ માટીની વાટકી. તો કેવી રીતે બને છે એ અહીંયા વાત કરી છે. તો માટી ભીની કરો, તેમાંથી મોટો પિંડ બનાવો. તમારા અંગૂઠાને ઉપયોગ કરી પિંડને વચ્ચેથી દબાવી ખાડો બનાવો. હવે તે વાટકી જેવું લાગશે. તમે જુઓ, અહીંયા ચિત્રની અંદર જોઈ શકો છો. તેને સુકાવા દો, પછી તેને સજાવો. તમને જે વસ્તુઓ પસંદ હોય તે વાટકીમાં મૂકો, એટલે વાટકી તૈયાર થઈ જાય છે. ચિત્રમાં પણ જુઓ, ગોળ પિંડ બનાવ્યો, પછી અંગૂઠો રાખીને ગોળ ગોળ એને મદદ કરી વાટકી બનાવવા માટે અંગૂઠા વડે અને હાથનો મદદથી શેપ આપ્યો અને પછી આ રીતે તૈયાર થાય છે. આગળ જોઈએ કે માટીમાંથી કટોરો બનાવવા શું કરશો? તો માટીમાં પાણી ઉમેરી તેને ગુંદો અને ગુંદીને એનો પિંડ બનાવો. પાણી સાથે ભેળવેલી થોડી માટી બાજુ પર રાખો. તે બે ગુંદેલી માટીને જોડાવા ગુંદર જેવું કામ કરશે.
શું કહે છે? માટીમાંથી પાણી ઉમેરી ગુંદો બનાવો અને પાણી સાથે ભેળવેલી થોડી માટી બાજુ પર રાખો. તે બે ગુંદેલી માટીને જોડવા માટે ગુંદર જેવું કામ કરશે. થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ પાતળી વણો. એ કટોરાનું તળિયું થશે. બાકી વધેલી માટીનો ભાગ સાપની જેમ વણો. ચિત્રમાં બતાવ્યા મુજબ ઘડો બનાવવા આ માટી બનાવેલ સાપના તળિયા સાથે ચોંટાડો. તમે જોઈ શકો છો અહીંયા, અને લુગદી બનાવે છે, વણે છે અને ગોળ ગોળ સાપની જેમ કરે છે. આ રીતે તૈયાર કરે છે. શું બનાવ્યું? માટીનો કટોરો. હવે વિચારો અને કહો, માટીનો ઘડો. તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? શું કહે છે? માટીના ઘડાની અંદર પાણી ભરી રાખો તો શું થાય? વિચારો તો શું થશે? કારણ કે માટીના ઘડામાં આપણે પાણી ભરી રાખીએ તો માટી છે ઓગળી જશે, એટલે કે માટીનો ઘડો તૂટી જશે અને પાણી છે ઢોળાઈ જશે, કારણ કે કાચું છે એટલા માટે. ત્યાર પછી આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? વિચારો તો, કારણ કે કુંભાર ઘડા બનાવીને ભઠ્ઠામાં એટલે કે નિભાડામાં એને પકવે છે અને ઘડા પાકા થઈ જાય છે. પરિણામે પાણીથી બગડી જતા નથી, એટલે કે પાણી ઢોળાઈ જતું નથી અને એ ઘડો તૂટી જતો નથી, કારણ કે તે નિભાડાની અંદર એટલે કે ભઠ્ઠાની અંદર પકવવામાં આવે છે. તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? જોયા હોય તો હા કહી શકો કે હા, મેં જોયા છે, અને ન જોયા તો એમ પણ કહી શકો ના, મેં ઈંટો કે ભઠ્ઠાને ઘડાને ભઠ્ઠીની અંદર શેકાતા જોયા નથી. પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હતા? તો પહેલાંના જમાનાની અંદર ઘડા ન હતા ત્યારે પાણી ભરવા આદિમાનવો ઝાડના મોટા પાન અને સૂકા નાળિયેરની કાછલી અને મરેલા પ્રાણીના ચામડામાં બનાવેલ મશક વગેરે ઉપયોગ ઘડાની જેમ કરતા હશે અને પાણી ભરતા હશે. વિચારો અને લખો, દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો શું થાય? વિચારો તો શું થાય? જો દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો ભારે મુસીબત ઊભી થાય. બધાના ઘરની અંદર પીવાનું અને રસોઈ બનાવવાનું પાણી ભરવામાં તકલીફ પડે. ફળ કે કાચા ખાઈ શકાય તેવા શાકભાજી ખાવા પડે અને નળથી સીધું જ પાણી પીવું પડે. પાણી ડોલ, કેરબા કે તપેલીમાં ભરવું પડે. ગામડાઓમાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે અને માટીમાંથી બનેલી વસ્તુ કેટલી અમૂલ્ય છે તેની સમજ પડે.
શું તમે જાણો છો? વર્ષો પહેલાં એવો સમય હતો જ્યારે લોકો પાસે ઘડા ન હતા. તેઓએ ખોરાક રાંધવાનું અને સંગ્રહ કરવાનું ચાલુ કર્યું. ઘણા પ્રયત્નો અને વિચારો પછી લોકો ઘડા બનાવતા શીખ્યા. શરૂઆતમાં ઘડા પથ્થરો અને માટીમાંથી બનાવ્યા હતા. લોકોએ પથ્થરમાંથી ઘડા ખોદકામ કરીને અને પથ્થરને હાથ વડે કોતરીને બનાવ્યા. તેઓએ માટીના ઘડા માટી ભીની કરી તેના પિંડને હાથ વડે આકાર આપી બનાવ્યા. લોકોએ એવું પણ શોધી કાઢ્યું કે માટીના ઘડાને સખત બનાવવા આગમાં પકવી શકાય. આ રીતે એ લોકો માટીના ઘડા તૈયાર કરતા હતા. તો વિદ્યાર્થીઓ, આપણે આ પાઠ અહીં પૂરો કરીએ છીએ. Thank you બાળકો.